નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જ્યારે GCAS પોર્ટલ પર પ્રથમ રાઉન્ડ છે એનું એડમિશન છે એ પૂરું થઈ ગયું છે, તો આપણે આજે જોઈશું કે યુનિવર્સિટીની અંદર કેટલી બેઠકો છે એ ખાલી છે, કયા વિદ્યાર્થીઓએ એડમિશન મેળવ્યું છે, એટલે કે કેટલા વિદ્યાર્થીઓની જે ફાઇનલ એડમિશન ઓફર છે એ આપવામાં આવી હતી અને એની અંદરથી કેટલા વિદ્યાર્થીઓ છે જે એડમિશન છે એ પ્રથમ રાઉન્ડની અંદર કન્ફર્મ કરાવ્યું છે, બીજો રાઉન્ડ છે એ ક્યારે ચાલુ થશે, બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ છે એ ક્યારે બહાર પાડવામાં આવશે અને બીજા રાઉન્ડની અંદર જો તમને કોલેજ દ્વારા ઓફર આપવામાં આવે છે તો તમારે ક્યારે જે છે એ એડમિશન લેવા માટે જવાનું રહેશે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે પહેલાં આપણે ગુજરાત યુનિવર્સિટી વિશે જોઈએ તો ગુજરાત યુનિવર્સિટીમાં એકાવન હજાર વિદ્યાર્થીમાંથી દસ હજારે જ એડમિશન કન્ફર્મ કરાવ્યું, એટલે કે ગુજરાત યુનિવર્સિટીમાં કુલ એકાવન હજાર વિદ્યાર્થીઓ હતા, એમને પ્રથમ રાઉન્ડની અંદર ફાઇનલ એડમિશન ઓફર છે એ આપવામાં આવી હતી. એમાંથી માત્ર દસ હજાર વિદ્યાર્થીઓએ જ પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન છે એ કન્ફર્મ કરાવ્યું છે. હવે આપણે અહીંયા બીજી જગ્યાએ જોઈએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, જે બે આ ગુજરાતની ખૂબ જ મોટામાં મોટી યુનિવર્સિટી છે. યુનિવર્સિટી દ્વારા સ્નાતક સેમેસ્ટર એકમાં પ્રથમ રાઉન્ડમાં એકવીસ હજાર જીરો ચોત્રીસ વિદ્યાર્થીઓને પ્રવેશ, એટલે કે કુલ જે પણ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા એની અંદરથી એકવીસ હજાર ચોત્રીસ વિદ્યાર્થીઓ પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન છે એ કન્ફર્મ કરાવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો પાટણ યુનિવર્સિટીની આપણે વાત કરીએ તો કુલ નેવું હજાર જેટલી બેઠકો છે અને એનામાં બાવન હજાર જેટલા વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા અને ઓગણત્રીસ એનીમાંથી એકવીસ હજાર જીરો ચોત્રીસ વિદ્યાર્થીઓ જે છે એ કન્ફર્મ કરાવી દીધા છે, એડમિશન છે એ કન્ફર્મ કરાવી લીધા છે. તો આમ જે ગુજરાતની બે મોટામાં મોટી યુનિવર્સિટી છે એની અંદર રાઉન્ડ બેની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓને એડમિશન મળવાના ચાન્સીસ છે, કારણ કે રાઉન્ડ એકની અંદર ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓ જે એડમિશન છે એ કન્ફર્મ કરાવે છે. જે રાઉન્ડ છે બે રાઉન્ડ બે છે એનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આપણે અહીંયા જોઈ શકીએ. જે રાઉન્ડ બેનું મેરિટ લિસ્ટ છે એ તારીખ સત્યાવીસથી અઠ્યાવીસથી ઓગણત્રીસ જૂનના રોજ વિદ્યાર્થીને પ્રવેશ આપવાની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. એટલે કે રાઉન્ડ બેનું જે મેરિટ લિસ્ટ છે એ અઠ્યાવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ દરમિયાન છે એ બહાર પાડવામાં આવનાર છે અને જે વિદ્યાર્થીઓને રાઉન્ડ બેની અંદર ઓફર લેટર આપવામાં આવશે એ વિદ્યાર્થીઓ એડમિશન મેળવવા માટે તારીખ એક જુલાઈથી ત્રણ જુલાઈ સુધી કોલેજમાં જવાનું રહેશે. એટલે આમ આપણે જોઈએ તો મોટામાં મોટું જે રાઉન્ડ બે છે એની અંદર મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓ એડમિશન છે એ કન્ફર્મ કરાવશે, કારણ કે રાઉન્ડ એકની અંદર તમે આપણે જોયું કે જે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હતા એમણે બાવન એકાવન હજાર વિદ્યાર્થીઓ છે એમને ઓફર આપવામાં આવી હતી અમુક ઘણી બધી કોલેજો દ્વારા, એમાંથી માત્ર દસ હજાર વિદ્યાર્થીઓએ જ એડમિશન કન્ફર્મ કરાવ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓને જે કોલેજની અંદર પ્રવેશ મેળવવો હતો એ કોલેજની અંદર એડમિશન મળ્યું નથી.
અથવા તો ઘણા બધા વિદ્યાર્થીઓને એડમિશન જે છે એ જ મળ્યું નથી. આંકલન છે કે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ મળ્યો જ નથી અથવા અન્ય યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવી લીધો છે. એટલે કે આની અંદર કઈ રીતે થયું છે કે જ્યારે પહેલા રાઉન્ડની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને એકમાં, ફોર એક્ઝામ્પલ, એક વિદ્યાર્થી ચારથી પાંચ કોલેજો સિલેક્ટ કરેલી છે, તો એને ચારથી પાંચ કોલેજની અંદર ઓફર આવી હોય તો એ વિદ્યાર્થીએ માત્ર કોઈ એક જ કોલેજની અંદર એડમિશન મેળવેલ હશે અને એ રીતે એમણે આ જે પ્રવેશ છે એ કન્ફર્મ કરાવેલો છે. પરંતુ એકાવન હજાર વિદ્યાર્થીઓમાંથી માત્ર દસ હજાર વિદ્યાર્થીઓએ જ એડમિશન મેળવ્યું છે, તો બીજા રાઉન્ડની અંદર કોમ્પિટિશન તો થોડી થવાની જ. પ્રથમ રાઉન્ડની અંદર આ ખૂબ જ ઓછું એડમિશન છે એ આપણે કહી શકીએ. સરકાર દ્વારા જ્યારે GCAS પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું ત્યારે આ ઓનલાઈન પદ્ધતિથી કોલેજની અંદર પ્રવેશ મેળવવાનો જે છે પ્રારંભ કરવામાં આવ્યો હતો. એની અંદર વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે. ઘણા બધા વિદ્યાર્થીઓને આ પોર્ટલ વિશે માહિતી જ નથી. ઘણા બધા વિદ્યાર્થીઓને આના વિશે માહિતી છે તો જે ત્રણસો રૂપિયા ફી ભરવાની હતી એના રિલેટેડ ઇન્ફોર્મેશન નથી. ડોક્યુમેન્ટ કોલેજો દ્વારા અને યુનિવર્સિટી દ્વારા જ્યારે પૂરતી ઇન્ફોર્મેશન છે એ આપવામાં આવેલી નથી. પરંતુ હવે વિદ્યાર્થીઓને ધીમે ધીમે ખબર પડી રહી છે અને આ વર્ષે એડમિશન છે એ ખૂબ જ ઓછું થનાર છે. તો જે બીજો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ છે એ આપણે જોયું એ પ્રમાણે અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂનના રોજ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડવામાં આવશે. એટલે કે અઠ્યાવીસ તારીખે અથવા ઓગણત્રીસ તારીખે સેકન્ડ રાઉન્ડ છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડી દેવામાં આવશે અને એના પછી જે વિદ્યાર્થીઓનું સેકન્ડ રાઉન્ડની અંદર ઓફર લેટર આવે, જે આપણે સાત સ્ટેપની અંદર પ્રોસેસ કરવાની છે, એની અંદર ઓફરની અંદર ગ્રીન ટીક આવે તો તમારે પહેલી જુલાઈથી ત્રીજી જુલાઈ દરમિયાન એડમિશન મેળવવા માટે કોલેજમાં જવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પ્રથમ રાઉન્ડ પૂરો થયો છે ત્યારે કેટલી બેઠકો ખાલી પડી રહી છે એના વિશે, બીજો રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને બીજા રાઉન્ડમાં એડમિશન મેળવવા માટે ક્યારે જવાનું રહેશે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.